જુનાગઢમાં દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવી. એ ડિવિઝન પોલીસ દ્વારા રાત્રિના કરવામાં આવેલ દબાણ હટાવ કામગીરી જિલ્લા પોલીસ વડાની સૂચનાથી કરાઈ હતી કામગીરી. નરસિંહ સ્કૂલ, ચિતાખાના ચોક, આઝાદ ચોક સુધી રસ્તામાં લારી રાખેલ લારીઓ કરાઈ દૂર. અગાઉ પણ લારી ચાલકોને આપવામાં આવી હતી સૂચનાઓ. ટ્રાફિકને નડતર થાય તે રીતે લારી રાખી કરતા હતા વેપાર. એ ડિવિઝન પીઆઈ તેમજ પૂરા સ્ટાફ દ્વારા રાત્રિના કરાઈ હતી આ કામગીરી. સાત જેટલા લારી ચાલકો વિરુદ્ધ કરાઈ છે ફરિયાદ દાખલ. તમામ લારીઓ રસ્તા પરથી હટાવવામાં આવી છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્તાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.